ગુજરાતનું હવામાન કેવું રહેશે? આજે ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી? મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં વરસાદની આગાહીના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કર્યું. ચાળીસથી પચાસ કિ મી ની ઝડપે પવનની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અમદાવાદ સહિત અનેક વિસ્તારોના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. અમદાવાદ શહેરમાં રવિવારે રાતે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. તો બીજી બાજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સહિત રાજ્યના કેટલાક જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ છવાયેલો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે ગુજરાતભરમાં ચાળીસથી પચાસ કિ મી ની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ચોમાસું શનિવારે કેરળમાં પહોંચ્યું હતું, જ્યારે આજે મહારાષ્ટ્ર પહોંચ્યું છે. મહારાષ્ટ્રમાં પંદર દિવસ વહેલી ચોમાસાની પધરામણી થઈ છે. ત્રણ દિવસમાં ચોમાસું મુંબઈ પહોંચવાની સંભાવના છે. ચોમાસું ગુજરાતથી આશરે ચારસો પચીસ કિલોમીટર દૂર છે. આજે સપ્તાહની શરૂઆતમાં એટલે કે સોમવારે છવ્વીસમી તારીખે દક્ષિણ ગુજરાત જિલ્લાઓના નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં છૂટાછવાયા સ્થળોએ તથા દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. સત્તાવીસમીએ અને મંગળવારના રોજ પંચમહાલ તથા દાહોદ, નર્મદા, ભરૂચ, છોટા ઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી જિલ્લાઓમાં અને દમણમાં, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કેરળમાં ચોમાસું પહોંચે તેના પંદર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ઘણી વખત તેના બે પાંચ દિવસ વહેલું અથવા મોડી શરૂઆત થતી હોય છે. હવે જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું પહોંચે તો ગુજરાતમાં પણ વહેલું આવી શકે છે. જો ચોમાસાને સાનુકૂળ હવામાન મળે તો તે વહેલું ચાલે, પણ ભૂતકાળમાં અનેક વખત એવા રેકોર્ડ છે કે કેરળમાં ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય પછી કોંકણ, ગોવા અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે, ત્યાં યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું હોય છે. આવું અનેક વખત બન્યું છે. ગુજરાત પરથી વાવાઝોડાનું સંકટ ભલે ટળ્યું, પણ તોફાની વરસાદનો ખતરો યથાવત છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ હવે માત્ર દરિયામાં કરંટ જોવા મળશે અને તેની અસર ગુજરાતમાં ભારે વરસાદ સ્વરૂપે જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અઠ્ઠાવીસમી એકત્રીસ મે દરમિયાન ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલ અનુસાર આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ સારી થશે. ભારે પવનના કારણે બાગાયતી પાકોમાં નુકસાન થવાની શક્યતા છે.